પ્રેમ લગ્ન યુગલ સામે તાલિબાની ફરમાનનો કિસ્સો સામે આવ્યો છે. 9 લાખનો દંડ અને કોઈ એમના ઘરે જાય તો 25,000નો દંડ ઠરાવ કર્યાનો પીડિત યુવકનો આરોપ. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના આબાખૂટ ગામે એક પ્રેમ લગ્નના કિસ્સામાં ગામના પંચે એક ફરમાન જાહેર કર્યું છે. કાજર જયંતિભાઈ બારિયા પોતાના જ ફળિયાની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા. યુવતીના પરિવારજનોએ વાંધો ઉઠાવ્યો છે કે બંને એક જ કુટુંબના હોવાથી આ લગ્ન યોગ્ય નથી. ગામના પંચે આ મામલે સુનાવણી કરી અને યુવક યુવતીના લગ્નને માન્યતા ન આપી. પંચે યુવક અને તેના પરિવારજનોને ગામ, સમાજ અને નાતમાંથી બહિષ્કૃત કરવાનો આદેશ આપ્યો છે. વધુમાં યુવક પાસે રૂપિયા 9 લાખની માંગણી પણ કરવામાં આવી છે તેવો પીડિત યુવક આક્ષેપ કરી રહ્યો છે. આ નિર્ણયથી નારાજ યુવકે જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ કરી ન્યાયની માંગણી કરી છે. હાલમાં યુવક યુવતી બંને ગામ છોડી અન્યત્ર રહેવા મજબૂર બન્યા છે. યુવકના પરિવારજનો પણ સામાજિક બહિષ્કારનો સામનો કરી રહ્યા છે. તેમને ખેતરે જવાનો રસ્તો બંધ કરી દેવાયો છે. ગામના કોઈ સંબંધ રાખવા તૈયાર નથી.
આ લગ્ન જોડેલું, પરણાવીને લગ્ન જોડેલું. આ વર્ષે આ અમને તારીખ જ લેવાની હતી, પણ અમારા કુટુંબ ચાલતું જ નથી અને ચાલવા દેવાનું નથી. કેવું છે?
કોણ ભગાડી લઈ ગયો તમારી છોકરીને?
કાદર જયંતિ.
શું સંબંધી છે તમારે?
કુટુંબી કાકા કાકા બાબીઓ.
એટલે સમાજનો શું નિયમ છે કે ગામમાં ને ગામમાં?
અમારા સમાજમાં ચાલતું નહીં.
અને આ દંડવાળી વાત છે તે કેવી છે?
એ ખોટી વાતો છે, એ તો ખોટી વાતો છે.
શું નામ તમારું?
મારું છે બોલો.
લોકો ખાલી.
આ બધા મારવા લે, અમને બીજી ખબર નહીં મને, પણ આ બધા એમ ભેગા વરેલા તે કે 9 લાખ પાછા એમ કરતા 15 લાખ એવું બોલે છે, એટલે અમને બીજી ખબર નહીં.
તો આ ગામમાંથી.
અને ગમેથી અમને બહાર કાઢ્યા, કુટુંબવાળા બહાર કાઢ્યા, એટલે અમારું ઘર એકલું.
હમ હમ. અને તમારા ઘેર કોઈ આવે તો કેવો દંડ નક્કી કરેલો છે?
25,000, 25 લાખ.
25,000.
અને હા.
25,000. કોઈ તમારા જોડે ઘેર આવે તો 25,000 રૂપિયા.
હા.
અને કોઈ વાત કરે છે, સંબંધ રાખે તો?
એટલે એ બધું અમને એ બીજી ખબર નહીં મને, પણ હવે એલું કે એટલું ખબર મને.
હમ હમ. તો ગામવાળા તમારા જોડે કોઈ વાત નહીં કરતા?
વાટે જાય તો બોલ દે.
ઘરે કોઈ નહીં આવે.
ના.
અને આજે તમારો છોરો છે એ ગામની છોરી છે અને તમારા કુટુંબની છોરી છે ને, તેને લઈને જતો રહે છે.
હા. હા. હા, એ જતા રહ્યા કે હવે એમને ખબર.
બરાબર.
હવે અમને ના ખબર.
એટલે તમારી એ કુટુંબની જ છોરી છે?
હા, કુટુંબને.
હા, તમે બધા એક જ કુટુંબના?
હા.
બરાબર. અને કેટલા સમાજે શું નક્કી કર્યું?
સમાજની એ 20 લાખ 9 લાખ એમ કે એ જ ખબર મને.
એટલે છૂટું પાડવાના કે આપવાના?
હા, એ એ કરે એ ખબર. હા, મને શું ખબર સાહેબ.
એક મિનિટ, ચાલો.
પછી ગામ લોકો પંચો રૂબરૂ ભેગા થયા. પછી છોકરીએ જ્યારે પંચો રૂબરૂ ભેગા ત્યારે છોકરીએ એવું કીધું કે મારે તો આની જોડે રહેવાનું છે, આની જોડે હું લગ્ન કરવાની છું, હવે હું ઘરે તમારી જોડે નથી આવવાની અથવા તો હું તમારી જોડે હવે મારે આવવું બી નથી, એવું છોકરીએ કીધું. એટલે પછી અમે કોર્ટ રજિસ્ટર મેરેજ કર્યા. પછી આ લોકોએ પંચો રૂબરૂ એવો ઠરાવ કર્યો કે ભાઈ જે આ કાજર બારિયા છે અને એ હવે એની જોડે રહેવા માગે છે, તો આપણે હવે આ તું કે ભાઈ 10 લાખ રૂપિયા આપ અમને, તારે છોકરી રાખવી હોય તો મને 10 લાખ રૂપિયા આપો. મેં કીધું 10 લાખ તો મારી જોડે નથી ભાઈ, 10 લાખ એટલા બધા નહીં, મેં કીધું મારીથી અપાય. અને બીજું એ છે કે ગામની અંદર આ ચોથો બનાવ છે, પહેલા પણ આવા ફળિયાની અંદર આ બનાવો બનેલા છે, તો કોઈએ એક પણ રૂપિયો લીધેલો નથી કે કોઈ આપેલો નથી. છતાં એક સમાજના બંધારણ પ્રમાણે મેં 1,75,000 રૂપિયા આપવા માટે એમને કીધું કે હું જે બંધારણ છે કે ભાઈ સમાજની રીતે કંઈ બનાવ બનતા હોય છે લવ મેરેજના, તો એની અંદર છોકરી પક્ષવાળાને 1,75,000 સુધી આપવાનું હોય છે, તો એ આપવા માટે પણ મેં બંધાયેલો હતો. છતાં પણ આ લોકોએ 10 લાખની માંગણી કરી. છેલ્લા મેં 9 લાખ રૂપિયામાં એ લોકો આવ્યા કે ભાઈ તું 9 લાખ રૂપિયા આપ, અને જો 10 લાખ રૂપિયા નહીં આપે અથવા તો છેલ્લા 9 લાખ રૂપિયા ના આવે તો તારે ગામમાં આવવાનું નહીં, ફરિયામાં આવવાનું નહીં, ફરિયામાં કોઈ પણ પ્રસંગ અશુભ કે શુભ પ્રસંગ બને તો બી તમારે આવવાનું નહીં. અને પછી આ લોકોએ ઠરાવમાં એ રીતે લખાણ કર્યું કે ભાઈ તમારા ઘરે કોઈ પણ માણસ આવે ફરિયાનું કે પછી ગામનું, જો ફળિયાનો માણસ અમારા ઘરે આવે તો 25,000 રૂપિયાનો દંડ અને ગામનો કોઈ વ્યક્તિ આવે તો 5,000 રૂપિયાનો દંડ. આવું લખાણ કરી અને આ લોકોએ સમાજમાંથી એક બહિષ્કાર કર્યો, નાતબાર કર્યા. અને આજે ગામની અંદર ગામનો પણ કોઈ માણસ મારા ઘરે આવતો બીવે છે, કારણ કે આ લોકોએ એ રીતના ઠરાવ જ કર્યો છે કે કોઈ માણસ ઘરે આવે તો 5,000 રૂપિયા દંડ અને ફરિયાનો આવે તો 25,000 રૂપિયા દંડ. તો આજે ફરિયાનો પણ કોઈ માણસ મારા ઘરે આવીને ઉભો રહેવા તૈયાર નથી.